આખરે 48 દિવસ બાદ Chaitar Vasava થયા છે જેલ મુક્ત. નર્મદા અને ભરૂચની હદમાં ન રહેવાની શરતે ચૈતરને જામીન મળેલા છે. શરતી જામીન હોવાથી Chaitar Vasava ગાંધીનગરમાં રહેશે. Chaitar Vasava આજથી ગાંધીનગરમાં રહેશે અને વિધાનસભાના બજેટ સત્રમાં હાજરી આપી શકશે Chaitar Vasava. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava, જેઓ વનકર્મીને માર મારવાના કેસમાં જેલમાં બંધ હતા, 48 દિવસ બાદ જામીન મળતા તેઓ જેલ મુક્ત થયા છે. તેમને શરતી જામીન આપવામાં આવ્યા છે અને નર્મદા અને ભરૂચની હદમાં ન રહેવાની શરત જે રાખવામાં આવી છે અને આ શરતને આધીન જામીન મળ્યા હોવાથી Chaitar Vasava ગાંધીનગરમાં રહેશે. જો કે તે વિધાનસભા બજેટ સત્રમાં હાજરી આપી શકશે. એટલે કે જેલમાંથી મુક્ત થયા બાદ હવે Chaitar Vasava સીધા જ ગાંધીનગર જવા રવાના થયા છે અને તેમનું મુકામ હવે ગાંધીનગર રહેશે, કારણ કે નર્મદા અને ભરૂચની હદમાં ન રહેવાની શરત મૂકવામાં આવી છે જામીન માટેની, અને આ શરતનું ચૈતર વસાવાએ પાલન કરવાનું રહેશે. એટલે Chaitar Vasava 48 દિવસ બાદ જેલમાંથી મુક્ત થયા બાદ ગયા ગાંધીનગર.
મને અને મારા પરિવારને રાજકીય ષડયંત્ર અંતર્ગત અમને ફસાવવામાં આવ્યા હતા અને છેલ્લા 3 મહિનાથી મારા ધર્મપત્ની શકુંતલા અહીંયા જેલમાં છે અને મને જ્યારે નામદાર કોર્ટે, સેશન કોર્ટે જામીન આપ્યા છે અને શરતી જામીન આપ્યા છે, અમે એમને આવકારીએ છીએ અને આ શરતો કાઢવા માટે આવનાર દિવસોમાં આગળની હાઈકોર્ટની અપીલ પણ અમે કરીશું. સાથે સાથે ગુજરાતની પ્રજા માટે અમે બોલીએ છીએ, આદિવાસી સમાજ માટે અમે બોલીએ છીએ. નર્મદાના પૂર વખતે અમે બોલ્યા હતા, આ વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય, જીઆઈડીસીઓમાં જે આદિવાસીઓની જમીનો જાય છે એના માટે અમે બોલીએ છીએ, યુવાનો માટે બોલીએ છીએ, શિક્ષિત બેરોજગારો માટે બોલીએ છીએ, જે આ ભાજપ સરકારને ગમતું નથી અને એના માટે આ ભાજપ સરકાર ખોટા ષડયંત્ર બનાવીને અમને ફસાવી રહેલા છે. જે જંગલ ફોરેસ્ટના અધિકારીએ મારા પર ફરિયાદ કરી છે એમને ખબર હોવી જોઈએ, આદિવાસી આદિ અનાદિકાળથી આ જંગલમાં વસનારો આદિવાસી છે. આ જળ જંગલ જમીન એ આદિવાસીઓની છે. વન અધિકાર અધિનિયમ 2006 અંતર્ગત અમને દાવા હક મળ્યા છે, જે જમીનો અમે ખેડીએ છીએ અને આવનાર દિવસોમાં પણ જેને જમીન અધિકાર સનદ નથી મળી એના માટે પણ અમે લડીશું. એટલે અમે ક્યારે ભાજપ સરકારથી ડરવાના નથી, ભલે અમને જેલ કરી છે પણ વધારે તાકાતથી અમે ભાજપ સામે લડવાના છે.
પણ ચૈતરભાઈ, તમે જેલમાંથી જામીન તો તમારા ક્યારના થઈ ગયા હતા, તો તમે કેમ મોડા જેલની બહાર આવ્યા? શું કામ પસંદ કર્યું આવું?
મારા ધર્મપત્ની છેલ્લા 90 દિવસથી જેલમાં છે. અમે સાથે આવવાના હતા, પરંતુ સંજોગો વસાત અને એમનો આગ્રહ હતો કે વિધાનસભાનું સત્ર ચાલુ થઈ ગયેલું છે અને લોકોના પ્રશ્નો તમારે ઉઠાવવાના છે. એમના આગ્રહને માન રાખીને હું વિધાનસભાના સત્રના લીધે આજે જેલથી બહાર આવેલો છું અને આવનાર દિવસમાં ગુજરાતની પ્રજા હોય કે આદિવાસી સમાજ હોય, એમના માટે અમે વિધાનસભામાં પણ લડીશું અને અવાજ બુલંદ કરીશું.
આગળ શું કરશો?
આગળની આયોજન શું છે ચૈતરભાઈ? ભરૂચ લોકસભાને
આગળની રણનીતિ શું છે તમારી?
ચૈતરભાઈ, તમે જેલમાં હતા તે દરમિયાન લોકસભાની ચૂંટણી તમારે લડશો એવી જાહેરાત કરી દેવામાં આવી, તેને લઈ શું કહેશો?
લઈને કેવું આયોજન?
ભરૂચ લોકસભા ચૂંટણીમાં માન્ય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી ને મારી મુલાકાતે આવ્યા હતા અને એમણે કીધું છે કે ચૈતરભાઈ તમારે લડવાનું છે. એટલે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યારે કહેતા હોય ત્યારે અમે પૂરી તાકાતથી ભરૂચ લોકસભા લડવાના છે અને ભરૂચ લોકસભા જીતવાના પણ છે.
ગઠબંધનની પણ વાત છે, કોંગ્રેસ સાથે ગઠબંધનની
કોંગ્રેસ
કોંગ્રેસ સાથે ગઠબંધનની પણ વાત છે.
ચૈતરભાઈ, નર્મદા જિલ્લામાં આંબા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, શું કહેશો? આગળની રણનીતિ તમારી?
જે નર્મદા જિલ્લામાં
આ બહુ ધક્કા મારે છે.
હું એક લોકપ્રતિનિધિ છું, મને અહીંના લોકોએ 1 લાખથી પણ વધારે મતોથી ચૂંટાયા છે અને અહીંના લોકોએ લોક ધારાસભ્ય જેવા લોકપ્રતિનિધિ પર એના વિસ્તારમાં એના ઘરે પ્રવેશબંધી એ તો દુઃખની વાત છે.
ફેંકી બી દીધું આપણે.
આજે દેશની લોકશાહી ખતમ છે, પણ અમે લોકહિત માટે અને લોકશાહી બચાવવા માટે પણ લડીશું અને જે પણ શરતો છે એને નાબૂદ કરવા માટે અમે નામદાર હાઈકોર્ટમાં આગળ પિટિશન કરીશું.
ગઠબંધન વિશે શું કહેશો ચૈતર?
બજેટ સત્રમાં જશો તે
ગઠબંધન વિશે શું કહેશો? એમને બજેટ ના
ગઠબંધન રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ કરતા હોય છે. 28 જેટલા દળોનું ગઠબંધન છે. આવનાર દિવસોમાં અમે ગઠબંધનમાં રહીને લડીશું અને ભરૂચ લોકસભા હોય કે બીજી ગુજરાતની બીજી લોકસભા હોય, ગઠબંધન જે પણ નક્કી કરશે એ અમને માન્ય રહેશે ને એ રીતના અમે આગળ વધીશું.
મુમતાજ પટેલ ટ્વીટના માધ્યમથી કહે છે કે છોટુ વસાવા મને સહકાર આપવાના છે આદિવાસીને.
મુમતાજબેન પટેલ સ્વર્ગીય અહેમદભાઈ પટેલના પુત્રી છે અને ઘણું સામાજિક કાર્ય પણ કરે છે. એ લોકોની વચ્ચે પણ કાયમ રહેતા હોય છે. સ્વાભાવિક છે કે એમણે પણ લોકસભા લડવાની છે, પરંતુ ગઠબંધન જે પણ નક્કી કરશે એ ગઠબંધનને આખરી નિર્ણય હશે, એ રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ નક્કી કરશે એ પ્રમાણે અમે આગળ વધીશું. અમારી હાલના તબક્કે ભરૂચ લોકસભા લડવાની પૂરેપૂરી તૈયારી છે અને અમે મજબૂત ઉમેદવાર પણ છે.
ભારત માતા કી, ભારત માતા.